સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ક્રેટા જોઈ રહ્યા છો, ન્યૂ શેપ Hyundai Creta વેચી દેવાનું છે. વન ઓનર ગાડી છે, ડીઝલ એન્જિન ગાડી, 2021નું મોડલ, વન ઓનર ગાડી, ગુડ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે ક્રેટા વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, આ ક્રેટા ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. આ ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈના નંબર 851123વાળા તે ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ બધી જ માહિતી મળી રહેશે. 2021નું મોડલ, વન ઓનર ગાડી, અત્યાર સુધીમાં આ ગાડી 75,000 કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. આ ગાડી તમારે ખરીદવાની ઈચ્છા હોય, તમારે ક્યાં જોવા મળે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. ડીજી કાર્સમાં રાજકોટ જોવા મળી રહેશે ક્રેટા ગાડી. તમારે જો મિત્રો ગાડીની મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ જઈ શકો છો. ડીઝલ એન્જિન ગાડી છે, ટાયર ગુડ કન્ડિશનમાં, લાઇક ન્યૂ કન્ડિશનમાં જોવા મળી રહેશે. ગુડ કન્ડિશનમાં આખી ગાડી જોવા મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. પુશ બટન સ્ટાર્ટવાળી ગાડી જોવા મળી રહેશે. વીમો ચાલુ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 12,99,999 રાખેલ છે. ભાવમાં માન રાખવામાં આવશે, નોર્મલ ફેરફાર થઈ જશે. તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને કોન્ટેક કરીને જવાનું રહેશે, કેમ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી છે, સાચવેલી ગાડી છે. મિત્રો, તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો. અને આ મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ આ ભાઈને ફોન કરવા, ખોટા કારણ વગર ફોન ન કરવા. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.